તો મિત્રો, ગલલ તૂટી ગઈ હતી, હમી કરી દીધી અને ભૂપતજી આયા કે મારા એક રાઉન્ડ રમવું છે, બરાબર? તો ભૂપતજી આવી જાય. ટાક વાળો.
વાહ.
જય માતાજી મિત્રો, આજના ચેલેન્જ વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, અહીંયાથી બોટલ ટાંકવાની છે, પહેલા તમને બતાવી દઈએ. તો આ ટેબલ ઉપર આપણે ખાસી બધી બોટલો પાણીની ભરી મૂકી દીધી છે અને આ બાજુ આવો. તો આ ગિલોલ વળી અહીંયાથી બોટલ ટાંકવાની રહે. બોટલ પડી જાય એને આ ડબ્બામાંથી ચિઠ્ઠી ઉપાડવાની રહે. તો જોઈ લો, આ બધી આઈટમો લાવી દીધી છે ખાવાની, બરોબર? આ ચિઠ્ઠીમાં નામ લખેલા છે, જે આઈટમનું નામ નીકળશે એ આઈટમ અમને ખાવાની મળશે, બરોબર? રેડી ભાઈ?
રેડી.
ઓછી જ ટાંકવાની, બરોબર? આ જીનમ બિનમ કોઈ છે નહીં. જે ટાક સૌથી વધારે ટાક છે અને સૌથી વધારે જેને ખાવાનો ભાગ આવશે એને, બરોબર? થોડો ખાટલો આવો કરજો.
બરાબર. તો નંબરની ચિઠ્ઠી ઉલાડીએ.
તો પહેલા આપણે નંબરની ચિઠ્ઠી ઉલાડી દઈએ નંબર પ્રમાણે.
બસ બસ, એટલે જ રાખ.
એ હઈ.
એ હે. પેલો નંબર.
બીજો નંબર.
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર. છઠ્ઠો નંબર.
સાતમો નંબર.
આઠમો નંબર.
તો મિત્રો, મળીએ પહેલા રાઉન્ડમાં.
તો મિત્રો, તમને જણાવી દઈએ કે આપણે ત્રણ રાઉન્ડ રાખવાના છે, બરોબર? પહેલા રાઉન્ડની અંદર બે લખોટી આપવામાં આવશે, બીજા રાઉન્ડમાં ત્રણ અને ત્રીજા રાઉન્ડમાં પાંચ લખોટી આપવામાં આવશે, બરોબર ભાઈ? લે, પહેલો નંબર શક્તિ આવી ગયો છે, બે લખોટી આવી લઈએ છીએ. ટાકો હેડો. ખાલી.
વાહ ભાઈ વાહ.
તો બીજા નંબરમાં આયા એ લીલોજી. લે
ટાકોરી ટાકોરી.
તમે શું કરી દા?
વાહ ભાઈ.
એક.
પાડવાની ભોય.
ભોય પાડવાની આખી આખી ભોય પડે તો જ ગણાય, બરોબર? ઉપર એ નહીં ગણાય. અરે એ હઈ. તોડી નાખ્યું અને
ત્રીજો કોનો હે?
હો આઈ આપણે જોજો.
ચલો, તમારી એક બોટલ ભય પડી, બરોબર? ઊભી કરી દો. હવે આવી દો. શું રાખેલું છે આપણે?
હવે આપણા નસીબમાં શું આવે હે એ હવે જોઈએ આપણે. દાબેલી આવજે દાબેલી.
સજા આયેલી જ છે.
ચીખી ચટણી આવજે.
કચુંબર.
કચુંબર આલો ભાઈ, કચુંબર.
વાહ ગોઈજી, કચુંબર લાયા.
લો તા. બતાવો.
કચુંબર બતાવી ખો.
આ રહ્યું કચુંબર.
સેવ ડુંગળી.
ભાઈ, ત્રીજો નંબર કોણ છે?
આપણે ત્રીજો નંબર.
ત્રીજા નંબરમાં આયા એ ભલુભાઈ. આખી ભય પડશે તો જ ગણાય, બરોબર?
હા.
હા, ચોથો
જ્યાં.
કરણ.
નંબર.
આપણે.
ચોથા નંબરમાં આવ્યો છે કરણ ભણો.
પાંચમા નંબરમાં આવ્યો છે સીધું ભણો. રાઉન્ડ વધારવા પડશે જાઓ ભાઈ.
અરે વાંધો નહીં.
આ પાડી નહીં પાડે જ કરી પણ ભોય ના પાડી.
પાડી તો ખરી, પણ કોઈ ના પાડી, ટેબલ ઉપર જ રહી, કોઈ પાડવાની. જો પડી જા હો, પડી જા.
એટલે આ ઇનામ જીતવું હોય તો
જો ઇનામ જીતવા જોડો.
હા, ઇનામ તો ઉછેડી મેલું.
એ પાર નહીં ગયેલી અમારે ઇનામ છે યાર.
એટલે પણ આરે ઓમ કરી ઓમ સોળાય પપ્પા તો તારી આડી આડી સોળો ને તો લટ્ટી હોય જાય.
મેં નહીં ચોડી. આ પણ મેં ચોડી જો, આ જો, આ જો ખાલી, આ જો ખાલી ચોડી આ.
એ તો એવી તો તૂટી તો જાય.
ઓ મારું.
તો મિત્રો, ગલલ તૂટી ગઈ હતી, હમી કરી દીધી અને ભૂપતજી આયા કે મારા એક રાઉન્ડ રમવું છે, બરોબર? તો ભૂપતજી આવી જાય. તાક વાળો. વાહ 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 ભૂપતજી વાહ.
વાહ ભાઈ વાહ.
હા લે,
તો
બીજું પાડવાની
ચિઠ્ઠી ઉપાડવાની ભાઈ.
આ તો
હું આવશે તો આપણે ખાવા જ નહીં રહે.
આઈ જાઓ.
હાલ દે કોકને ભેટમાં.
ના ખાઓ કાકા યાર.
ના ખાવું તો પડે યાર.
ના ભાઈ, હું ચેલેન્જમાં નહીં આવ્યો, હું તો ખાલી હમણાં ઊભો તો જોવા આવ્યો હતો ભાઈ.
હું નીકળે તો જુઓ, કોઈ બીજું ના નીકળે.
શું હેલે દાબેલી?
તીખી દાબેલી.
દાબેલી.
હાલો ભાઈ, તીખી દાબેલી. હાલો.
દાબેલી ખો, તીખી તો ખો તમે યાર.
અરે દાબેલી તો પોકા હતી એટલે હું નસીબ વાળો, મારા ભાગને જ લાયા તમે.
હા, તો તમારા નસીબમાં દાબેલી આવી ગયો.
તમારા દાબેલી ભૂપતજીને દાબેલી આવી છે.
તમારા ભાગમાં નહીં.
ખરેખર આખા દાડાનું ગાધું નતું ને દાબેલી ભાગમાં આવી છે.
હા,
લે લે ભોણા તો જે બધા વેચીને ખાઈ લો તમે, મારા આખી નહીં ખાવી, મારે જમવા જવાનું.
એ તો ખાય, તમે તો ખાઈ લો, આ બધું લાયેલું.
લે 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 તું લે, હાલ દે થોડી થોડી ખાઈ લે.
આ લાયેલું છે.
લે ભાઈ, હવે કોણ હતું? તાર ચીડે કોનો નંબર? હા,
પણ હું તો બાકી હતી.
બાકી
હા તો નંબર આવ્યો તમારો.
તું બાકી હવે તકવી જીતી હતી. ડબ્બો વાંકી દો.
આડી ગલોલ રાખો, જીતવું હોય તો આડી ગલોલ રાખો તો પડહી.
તારી કેટલી ભાગમાં? એ તાર ભાગમાં કેટલી હતી?
પેલા કેમેરામેન ની ઓર રાખજો ને, કેમેરા ઉપર
તૂટી જીતી.
એક નાખી હતી.
હા, તો એક જ નાખો.
હા, તો એક લખોટી તાર દેવાની નાખી.
લડો.
કોઈ નહીં આલ્યો અમે.
લે, કયો નંબર હતો? છઠ્ઠો નંબરમાં અધૂરો હતો કૌશિક ભણો. હેડો, પૂરો કરો નંબર. ખાલી.
બરાબર.
એ માપે કેમેરા હું તાકજો વા.
ઓ કેમેરામેન વળગી ગાડી બોલો. પછી જીતી ગયા.
આ તો સટ દેવા આવી.
હા, બીજો નંબર મૂળ આપે.
ખાલી. વાહ, મારા ભગવાન કો સારું લાવવા લીલાજી.
તીખી ચટણી લાવો.
તીખી ચટણી.
મરચું આવે ને તીખી ચટણી.
ચટણી ચટણી ચટણી.
ચટણી નહીં રાખી, ચટણી નહીં રાખી.
Happy happy biscuit.
happy Happy.
હાલ દે ભાઈ, બિસ્કીટ હાલ દે. Happy happy biscuit.
હે લે દા કાપી દે.
ખાલી.
ટેબલ તોડો ખાલી.
ટેબલ તોડ્યું ભાઈ.
લાસ્ટ તો આ ત્રીજી વાર કોઈ તો ગેરબી થઈ ગઈ.
ભાઈ, ચોથો નંબર આવી ગયો, ચોથો નંબર.
દોડો બરાબર, રેડી કરો, રેડી Ready ready.
બીજા રાઉન્ડ ની અંદર ચોથો નંબર આવ્યો છે કરણ ભણો.
હેડો, વાર ના કરો, વાર ના કરો. વોચ કરવાની, હેડ કરો
ખાલી.
ફટાફટ.
બીક તો લાગે જ નહીં યાર. છેલ્લો રાઉન્ડ કનો છેલ્લો?
એટલે
હા, રહી ગઈ.
ખાલી. ખાલી. ખાલી.
વાહ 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 વાહ, એક બોટલ પાણી, એક પાણી બોટલ.
બોટલ ભમાઈ, બોટલ ભમાઈ. હવે એ આ બાજુની ત્રણ બોટલો જઈ. અરે આ રહી ગયું. ચિઠ્ઠી ઉપાડી લઈએ.
ચીઠી પાડો, નજીક આવો કેમેરામેન.
જે આવે હાથ વોશિંગ મશીન ઉપાડી છે. સજા આવે સજા, જે આવે.
મરચા વાળા ભજીયા, મરચા વાળા ભજીયા બાના ભાગમાં.
મરચા વાળા ભજીયા, લોસા શીખ.
હા, ભજીયું ભજીયું.
લેડો ભાઈ, નંબર કનો આવ્યો?
છેલ્લો રાઉન્ડ આવ્યો.
નિકુલ આવી જાવ, છેલ્લો રાઉન્ડ તમારો.
આવી જોડો.
ખો મરચા ભજીયા ખો.
એ ખાવાનું ચાલુ રાખી, ત્રણ લખોટી લઈ લો ફટાફટ. લ્યો લ્યો, આ ત્રણ લખોટી તમારી છે, લ્યો.
પટી ગયા રાઉન્ડ.
તો મિત્રો, ત્રીજો રાઉન્ડ આવ્યો.
તો મિત્રો, મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો, ત્રીજો રાઉન્ડ આવી ગયો છે, બરાબર. ત્રીજા રાઉન્ડ ની અંદર બાટલી આપણે ફેરફાર કરી દીધી છે, કારણ કે ભોણિયા પાડી એકતા નતા, બરાબર. તો પહેલો નંબર આવી ગયો ત્રીજા રાઉન્ડ ની અંદર શક્તિ.
વોટ લખો દો,
બોટ લખોટી આપવામાં આવશે જે બોલ્યા હતા એ પ્રમાણે. ચાલુ કરો.
ચાલુ કરો બરાબર. વાટ ના, વાટ ના જુઓ. પેલે પેલે ઈકો બરાબર ખાવાનું છે, રહી ના જતો.
વાહ, બોટ લખો.
પટી ગયો, લાવડો.
રમણ.
એક રાઉન્ડ ફાલો નહીં જાજે તો.
એટલે જ કહું ને. વાહ ભાઈ વાહ, પાળી.
વાહ વાહ.
આજના વિનર બી આવી ગયા.
ખાલી.
એ એક બોટલ પાડી છે, લે ઉપાડો.
એ ભગવાન, સારું કર નીકળી દે. હા, ચોરી તાકી.
એ બજાજ તેલ.
આરી બજાર.
આ બજાજ તેલ.
લો, હાલો ચોરી.
રૂપિયા વાળી પડી.
દીકરો આટલી મહેનત કરી દીધું.
તો ત્રીજા રાઉન્ડ ની અંદર ત્રીજો નંબર આવ્યો ભોલુભાઈ.
વાહ બોલો ભાઈ, વાહ.
વાહ બોલ ભાઈ વાહ.
વાહ.
આ બે.
વાહ ભાઈ વાહ, બે બોટલો.
એ ત્રીજી પડે ભેગી. અરે આ રહી ગઈ.
પાળો દાણા હો, પાળો દાણા.
ત્રણે ત્રણ ચીઠીઓ તમારે જ આવશે.
વાહ ભાઈ વાહ.
વાહ, વાહ, વાહ.
ત્રણ ત્રણ.
પૂરી. તો મિત્રો, ભોલુભાઈએ ત્રણ બોટલો પાડી છે, બરોબર?
ત્રણ બોટલો મિલ્યો. ત્રણ ચીઠીઓ લેવાની, પેલી પેલી એક લઈ લો.
ઉઠાવડો.
ત્રણે ત્રણ લઈ જ લઉં.
એક લો પેલી.
ના, એક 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 ખોલો.
ટોસ.
સોસ.
લો ભાઈ, આવવાના ટોસ આલ દીધા આવ્યો.
એક ડોસ આલ દો.
ચલો, બીજી ચિઠ્ઠી ઉપાડો.
ટોસ મેલો સાઈડમાં.
શેમ્પુ.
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 નાવાનું શેમ્પુ.
માથું ધોવા, માથું નહીં ધોતા ને.
લ્યો.
હાલ જઈને તરત નાવું જ છે.
શક્તિ બધા તાર જવાના.
જલેબી.
જલેબી.
વાહ ભાઈ વાહ.
ચાની જલેબી.
આઈ.
લડો ફટાફટ આવી જાઓ, કરણ આવી જાઓ, હળો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડ ની અંદર ચોથો નંબર આવ્યો છે કરણ ભણો. પોટલો ખોટી આપી દે ભાઈ.
લો તમારી પોટલા.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ. એ અધર ચોકા પણ ટેબલ તોડ્યા આગળ.
વાહ ભાઈ વાહ, બે બોટલો પાડી.
વાહ. તો મિત્રો, કરણ ભોણાએ બે બોટલો પાડી છે. ઉપાડો ભેળો.
તારે એકા નંબર જોયો નહીં પૂરી.
મારો તો બા ચેડે. કોણ ગઈ?
પાર્લે.
પાલે પાલે.
ભાઈ, આ તમારું પાર્લે.
આ બરાબર મેલ દો તો.
બોટલ ફૂટી ગઈ.
ચલો, તીખા વડાપાવ.
બરાબર.
તો તીખા વડાપાવ આટલો ઉભા ઉભા ખો અને પછી ભાઈ જુવાના જેવી કોનો નંબર? હાલ ઉભા રહો, પેલા ખાવા દેવાના. પૂછતો આવો ભાઈ, ઉભા ઉભા ખો પેલા.
ખાઈ જાઓ.
લડો.
લેડા ભાઈ નંબર.
તો મિત્રો, તીખા વડાપાવ આપ્યા અહીં
કરણ.
આહા.
વાના તો ભાગમાં કોઈ નહીં આવે.
હું કરો યાર? બે.
બેટી રાખીને દે. બે.
અલ્યા, આ તો યાર.
જાય.
કોઈ ના બાજ્યા તા ભૂલ.
યા ચંપુલાલ ઉપર ધારે ડાયરેક્ટ આતા.
બધું જાય છે. પેલી એક લખોટી પડી, તોડ દે. પાંચમો નંબર, છઠ્ઠો નંબર કોણ છે ભાઈ? છઠ્ઠો નંબર તુઈ. તો મિત્રો, ત્રીજા રાઉન્ડ ની અંદર છઠ્ઠો નંબર આવ્યો છે કૌશિક ભણો. અને અમારા પાસે તો કોઈ વધ્યું છે નહીં, ખાવાવાળા બધું ખાઈ ગયા.
વાહ ભાઈ વાહ, બે પાડી બે.
વાહ, બે
વાહ કૌશિક વાહ, બે પાડી કૌશિક.
બે પાડી.
એ તો લઈ જાય, એના નસીબમાં છે તો. પાડો પાડો પાડો. હા,
એ બની.
એ બાપાજી, ઉપાડો ભાઈ ચીટીઓ.
ના લખો.
શું શું આવે છે? સારું વસ્તુ ના લઈ જતો. ટીકડા ગોળી.
ટીકડા ગોળી.
બહુ સારું આવ્યું. દેખાય હતી.
લે ટીકડા ગોળી.
બે હતી.
લો
તમે ટીકડા ગોળી આવી ખાજો તમે કહેજો.
ચાલો ભાઈ, બીજું ઉપાડો.
આ જૂની સિસ્ટમ વાળી, પેલા ટીકડા ગોળી બહુ આવતી.
રિયલ ના સેવ મમરા લ્યો તમે ખો. તો મિત્રો, ત્રીજા રાઉન્ડ ની અંદર સાતમો નંબર આપણે આવી ગયા છે.
કેમેરામેન હાથવજો. વાહ વાહ વાહ, બે પાડો બોટલો.
જમતમ થોડા જઈએ ભાઈ.
હા,
બે વાત. ટેબલ ના ધારે ટેબલ તું નાખો ભાઈ, બધી તમારી.
તો મિત્રો બાય એક બોટલ પાડી છે,
તો મિત્રો, એક પાડી છે. હવે કોઈ સારું આવી જાય તો સારું.
લઈ લો.
લોસો છે મને એવું લાગે. Magic biscuit.
વાહ ભાઈ વાહ, કનો નંબર આવ્યો? નિકુલ તારો આવ્યો.
નિકુલ. કેટલી બધી ભેગી.
એવું ના ખેંચવાનું હોય. મિત્રો, આપણે ત્રણ રાઉન્ડ રાખ્યા હતા, બરોબર? હજુ વસ્તુ પડી છે તો એક રાઉન્ડ હજુ વધારી દઈએ આપણે.
લખો. પેલું લખોટીઓ આપી લેતા જજી.
તો મિત્રો, મળીએ ચોથા રાઉન્ડમાં.
મિત્રો, ચોથા નંબરની અંદર પહેલો નંબર આવે છે શક્તિ. અને આ વખતે આપણે ચાર લખોટી રાખીએ, બરોબર? ચાર લઈ લો ભાઈ. વાહ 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 શક્તિ, વાહ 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 વાહ.
વાહ ભાઈ વાહ, આ ટેબલ તોડી દાડા હો.
આ ચપટી ભાગમાં કોઈ આવ્યું નહીં.
વાહ ભાઈ વાહ.
તો ચંપુલાલ ઉભા પર જોઈ લમણે રૂમાલ રાખ્યો છે.
આ પે લીલાજી નું લખ નહીં.
રાખવો પડે યાર, આ તો લખોટી કહેવાય.
એ લક આવતા.
ભાઈ, ચાલુ છે, દેખાતું નહીં.
મિત્રો, ચોથા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણે છીએ.
લડો.
એ બાટલી પડી હો.
હાલે એ હે.
નહીં નહીં નહીં.
બોલે રહી ગયો.
ચારે ચાર પરતી કરું છે.
વાહ.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, ભોલુભાઈએ એક બોટલ પાડી છે, નજીક આવી દો. ઉપર વાળો.
બરોબર.
એ મારા ભગવાન, સમોસા આવી ગયો, બાત પતી ગઈ. આવી ગયા સમોસા, આવી ગયા, સમોસા આવી ગયા.
લે.
જલ્દી જલ્દી.
પકોડી આવી ગઈ.
મસાલા સિંગ.
લા ભાઈ, મસાલા છે.
ભાઈ, ચોથો નંબર કોણ છે?
ચોથો નંબર.
ચોથો નંબર વાળા આવી ગયો, નંબર બરોબર.
ચોથા રાઉન્ડ ની અંદર ચોથો નંબર આવે છે કરણ ભણો.
હજુ મેન આઈટમ તો પડી.
ચાર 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 બાર દે ભાઈ.
નહીં ખાલી.
પાડો ભાઈ, પાડો.
અરે વાહ, બીજી પાડ.
વાહ ભાઈ વાહ.
તો મિત્રો, કરણ ભણાએ બે બોટલ ભોય નાખી છે, બરોબર?
વાહ કરણ વાહ.
વેફર.
અરે.
લે.
બીજી ઉપાડો. તીખી પકોડી ના ના લોતા જ છી બહુ ખાવાની છે.
જીરાની.
ચિરાનિયા. તો મિત્રો,
હા, ચાલુ કરો.
ચાર વસ્તુ બાકી વધી છે. તો ચોથા રાઉન્ડ ની અંદર પાંચમો નંબર આવે છે, સીધો ભણો.
આવો.
હા, તમરા આમ ટાઈટ રાખ.
હા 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 હા.
તું બોલ રાખ. લે.
એ આઈ હો, આઈ.
વાસુ ખોલી રાખ, તું ઊંધું તો રાખી નેચો નેચો રાખ.
વાહ ભાઈ વાહ.
હા, પાળી પાળી પાળી.
વાહ વાહ.
પાડી તો ખરું ભાઈ, વાહ આઈ આઈ.
તો મિત્રો, શક્તિને કા થઈ શાબાશી આવી હતી.
દાબેલી આઈ, ચિંતા ના કર તારા ભાગમાં.
એને કે બોટલ પાડી નહીં એટલે તો ખાવી પડશે. ઉભા હો.
બે.
એ ખાલી.
એક બીજી પાડો.
તો મિત્રો, સીધું ભણાએ ચોથો રાઉન્ડ આવ્યો તાણ જ એક બોટલ પાડી છે, બરોબર? આગળના ત્રણ રાઉન્ડ તો ખાલી ગયા હતા.
તીખી પકોડી.
હવે પકોડી ના આવે તો ને કે પકોડી આવશે, સજા ભોગવશે. આવ્યો સોયા ચિપ્સ.
થોડા ચીપ્સ લઈ લો ભાઈ, ખો ભાવા ખાઈ લો.
વાહ ભાઈ વાહ.
તો ચોથા રાઉન્ડ ની અંદર છઠ્ઠો નંબર આવે છે કૌશિક ભણો.
લેવડો બરાબર ચાલો.
ખાલી ખાલી.
વાહ વાહ વાહ.
તો મિત્રો, લખોટી વાળી પણ કોઈ કોમની નહીં, કોઈ પડી નહીં કે બોટલ.
બા, બોટલો ફી કરતા ભાઈ.
એ જૂતાણિયા. એ પડી.
ક્યાં તો પડી બોટલ બોય.
ટેબલ તોડી ખાલી.
મિત્રો, આપણાથી કોઈ થવાનું નહીં.
ચાર પૂરા કર્યા. તો મિત્રો, છેલ્લા નંબરમાં આવ્યો છે નિકુલ.
એક બે
રેડી ભાઈ?
બે અંગાત મારવી કોઈ થાય તો કદાચ.
નહીં મેલો, હજુ નહીં, રાઉન્ડમાં નહીં, આ રાઉન્ડમાં.
ત્રણ થઈ ગઈ બરોબર.
ખાલે.
એ બે અંગાત ના મારવાની કાયદેસર.
ત્રણ થઈ.
હા, ત્રણ થી
પણ મને તો કંટાળો આવે.
આ તો પડી ગયો, કંટાળો મેલો ના રાતની શું કરાવી.
એ ગમે તે હોય. લડે ફટાફટ.
લે, પડી ગઈ, લેડો.
ખાલી.
પૂરું.
તો મિત્રો, હવે છેલ્લે રાઉન્ડ કરી દઈએ આપણે, બરોબર છે? પાંચમો રાઉન્ડ.
એ આ બધી લખોટીઓ
તો મિત્રો, હજુ એક રાઉન્ડ થાય એટલી આઈટમો પડી છે, તો આપણે પાંચમો રાઉન્ડ છેલ્લે લઈ લઈએ, બરોબર છે? તો પાંચમા નંબરમાં, પાંચમા રાઉન્ડની અંદર પહેલો નંબર આવે છે
કેટલી લખોટીઓ આલી?
શક્તિ. બે લખોટીઓ.
ચાર ચાર લખોટિયા લીધી.
બે બે.
હવે બે જ.
આ બે જ રાખ.
હા,
એક રાઉન્ડમાં કશું લાગ્યું તો નહીં. ખાલી.
કાલે.
મેળ આવતો નહીં.
તો પાંચ.
ખાવ તો.
કાલે.
પાડો પાડો પાડો. વાહ ભાઈ વાહ.
ભાઈ, રબર તૂટી ગયું.
હજુ ટાગોર કર્યું નહીં.
એ ભાઈ હાથમાં એટલે.
તૂટી ગયું.
તો મિત્રો, રબર તૂટી ગયું છે. હજી તો પાછો ચાલુ કરો. તો મિત્રો, ગલલ હમી થઈ ગઈ છે, બરોબર છે? તો ભોલુભાઈ એક દેવાની બાકી હતી. લે, દેજો. હાલે.
ભગવા પકોડિયા બની છે, ચિંતા ના કરો, લે લો.
કોઈ ઉભો પર આવી પડશે જ્યાં છે.
સમોસા.
આ સમોસા.
એ સમોસા, એ સમોસા.
શું આવ્યો કરો? કિંડર જો, કિંડર જો. હા ભાઈ વાહ.
હવે અમારી વારી. 5 5 રૂપિયાનું કશું લેજો.
તો કયો નંબર ભાઈ? પાંચમા રાઉન્ડ ની અંદર ચોથો નંબર આવ્યો છે કરણ ભણો.
ગરમ ગરમ બે પાડી દેજો.
બે લોકોથી લઈને ટાંકવાળો.
જો જો ભાઈ બાપો.
એ
એ એ એક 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 કરણ કરણ કરણ.
બરાબર, ત્રીજી પાડજે એટલે પૂરું.
બીજી પાડજે પાડજે ભાઈ પાડજે.
કરણ, સમોસા તારા ભાગમાં, પકોડી તારા ભાગમાં, ખા તીખી લાય પકોડી.
હવે કઈ ઉભા પર ખબર આવતી પણ.
ખાવાના તારે.
તો ઉભા રહો. તો ચિઠ્ઠી ઉપાડી દો.
કરણ, તીખી લાય પકોડી આલ દો મને.
બે બોટલો વાયને પાડી છે, વાયના નસીબ હું આવા જોઈ લઈએ.
ટેન્ટી ટેન્ટી તીખી પકોડી.
લોચો જ છે. ટેન્ટી ટેન્ટી.
લે લો, રેડી રેડી.
ये है પકોડી, એ પકોડી. अब कौन बनेगा रोडपति? સમોસા.
સમોસા.
તો પકોડી હજુ રહી ગઈ.
એક રહી ગઈ.
તો કોણ છે ભાઈ?
એક ભાઈ સમોસા ખાવા હતા.
કોણ કોણ આવી ભાઈ?
તો પાંચમા રાઉન્ડ ની અંદર પાંચમા નંબર આવે છે કીધું ભણો.
પકોડી આ મારા ભાગમાં આવજો.
તારા ભાગમાં આવવાની હે.
આ બાજુ એક.
હાથમાં ના તમારે કરીએ, તારા ભાગમાં ના આવ્યું તો જાતા નહીં.
તો મિત્રો, ભોણા એક બોટલ પાડી દીધી છે અને છેલ્લું જ છે એ રહ્યું. હાલો ભાઈ, હું નીકળે છે? તીખી પકોડી જ ન્યા કરી છે, બીજું કોઈ નહીં નીકળે.
બીજું બધું પતી ગયું.
એ તીખી પકોડી.
વાટ લાગી
હા ભાઈ, લ્યો.
લો હાલો, તીખી તીખી.
જી.
એકલી મરચા વાળી છે.
એકલી મરચા વાળી બતાવો.
આઈ જો, આઈ જો, મરચા, આ મરચાની તીખી પકોડી બતાવો.
ખાવાનું ચાલુ કરો,
ચાંદની કોઈ મળ્યું નતું, હવે મળ્યું.
જો
ખાવાનું ચાલુ કરો. બધી બધી ખાઈ જવાની, પોચે પોચ ખાઈ જવાની.
જો, પેલા ખાઈ દો પેલા.
ઘી પકોડી.
તો મિત્રો, અમુકના ભાગમાં ખાવાની વસ્તુ સારી આવી છે, અમુકના ભાગમાં નહીં આવી, અમુકના ભાગમાં તીખી વસ્તુ આવી છે, બરાબર છે? તો આજના ચેલેન્જ વિડીયોની અંદર આપણે કોઈ ઇનામ રાખ્યું નહોતું, બરાબર? થઈ રહ્યા.
અહીંયા આપણો લોક સમાપ્ત કરીએ.
તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો એ પહેલાં તમને જણાવી દઈએ કે યુટ્યુબની અંદર અમારા ત્રણ ચેનલ છે, Raja Bahuchar, 500 Patan, Raja Bahuchar Vlog And Bloopers. તો આ ત્રણેય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને 500 પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને ફોલો કરજો. ત્યાં સુધી મળીએ.
જય માતાજી.
જય માતાજી.